તો ચાલો આપણે પુત્રદા એકાદશીના વ્રત કથા સાંભળીએ એકવાર યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે મધુસૂદન શ્રાવણ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને તેનું મહાત્મ્ય શું છે કૃપયા આનું વિસ્તારપૂર્વક મને વર્ણન કરી સંભળાવો યુધિષ્ઠિરની વાત સાંભળી એની જિજ્ઞાસાને સંપૂર્ણ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે રાજન શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશીને પુત્રદા અથવા પવિત્ર એકાદશી પણ કહેવાય છે આ એકાદશીનું મહાત્માય જણાવવા માટે હું તમને એક સુંદર કથા કહી સંભળાવું છું તમે ધ્યાનપૂર્વક સાંભળજો આ સમય ચાલી રહ્યો હતો દ્વાપર યુગના પ્રારંભનો અને સ્થાન હતું મહેષ્મતી પુરી દેવરાજ ઇન્દ્રને પણ ઇર્ષે આવે એવું સુંદર નગર હતું આ મેં મેંકુટમાં વાસ કરે એવી યોગ્ય પ્રજા હતી સંપૂર્ણ નગરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિનું સામ્રાજ્ય હતું અને પ્રજાને પોતાના સંતાનની જેમ સંભાળનારા રાજા માહી જીતા હતા રાજાના જીવનમાં જો બહારથી જોવામાં આવે તો કોઈ પણ એવું સ્થાન ન હતું જ્યાં દુઃખ અને તકલીફ હોય જ્યાં દુઃખ જોવા મળે પણ જો તેના મનમાં અંદરમાં ઉતરીને જોવામાં આવે તો સૌભાગ્યશાળી રાજા તેને પોતાને સૌથી મોટો દુર્ભાગ્યશાળી માનતા હતા તેનું એકમાત્ર કારણ હતું પુત્ર વિનાનું જીવન ની સંતાન હોવાનું દુખ ખૂબ હતું એમને ની સંતાન હોવાનું દુખ એટલું બધું હતું કે એને પીડા સહન થતી ન હતી અને એ આ વસ્તુ તો એ જ સમજી શકે જે આ પીડામાંથી ગુજરી રહ્યા હોય જેને ની જેને સંતાન ન હોય અને એ પીડા જે ભોગવી રહ્યા હોય એ જ સમજી શકે ચારે બાજુ ફેલાયેલી કીર્તિમાં રાજાના મનના ખૂણામાં રોજ સદાય નિસંતાનપણાનો દુઃખ સતાયા કરે અને કેમ ના દુઃખ થાય વહેતા સમયની સાથે ઉંમર તેનું કામ કરી રહી હતી અને તેના રાજા થયા એના રાજા પછી એ રાજા પછી એના રાજ્યને સંભાળનારો કોઈ કુલ દીપક ન હતો દુઃખ કેમ ન થાય અને એક દિવસ રાજાએ દુખી થઈ અને તેના રાજ્ય દરબારમાં બધા વિદ્વાન બ્રાહ્મણો મંત્રીઓને ભેગા કર્યા આમંત્રિત કર્યા અને ત્યારે રાજાએ આ બધાને વાત કરી કે હે મે મારા ભૂતકાળમાં વર્તમાનમાં ક્યારેય એવું અધર્મનું આચરણ નથી કર્યું મારા રાજકોષમાં નૈતિક લક્ષ્મીનો વાસ છે ના મેં ક્યારેય દેવતાઓ બ્રાહ્મણોને અર્પણ કરેલી સંપત્તિને હડપવાની કોશિશ કરી છે અને ના તો મેં ક્યારેય અનീതിનું ધન લીધું છે અને ના કોઈ દિવસ મેં અનૈતિક રૂપથી મારી પ્રજાનું શોષણ કર્યું છે તો પછી એવું તે શું કારણ છે કે આજે પણ મારું ઘર નિસંતાન છે મારા ઘરે મારા ખોળે કોઈ બાળક નથી કૃપા કરી મને આનું કોઈ સમાધાન જણાવો રાજાની વાત સાંભળી બધા વિદ્વાન બ્રાહ્મણોએ આસપાસમાં ચર્ચા કરી વેદ શાસ્ત્રો ગ્રંથો ફેંડી નાખ્યા પણ કંઈ કોઈને સમજણ પડી નહીં અંતમાં એ બધા વિદ્વાન બ્રાહ્મણોએ નિર્ણય લીધો આ સમસ્યાનું સમાધાન કરવા માટે અને તે જંગલની બહાર જશે એવો નિર્ણય લીધો એ જંગલમાં ગયા જ્યાં અનેક ઋષિઓ અલગ અલગ આશ્રમોમાં તપસ્યા કરી રહ્યા હતા બધા વિદ્વાન બ્રાહ્મણો જંગલમાં આવ્યા તો જંગલમાં ચાલતા જતા હતા તેમને એક મહાન ઋષિનો આશ્રમ મળ્યો જે એ ઋષિના તેજથી ક્રાંતિમાન હતો અને આ આશ્રમ હતો મહાન ઋષિ લોમસ જેના આયુષ્ય વિશે તમે અંદાજ પણ ન લગાવી શકો અંદાજ લગાવો પણ મુશ્કેલ છે આનું આવું કારણ એ છે કે આ લોમસ ઋષિના વરદાન અનુસાર તે ત્યાં સુધી આ પૃથ્વી ઉપર રહેશે જ્યાં સુધી તેના શરીરના બધા જ વાળ ખરી ન જાય તેમના શરીરનો એક વાળ બ્રહ્માજીના 12 કલાક પછી એટલે કે

ઋષિને જોઈને રાજાના વિદ્વાન બ્રાહ્મણોની મંડળીએ તેમને પ્રણામ કર્યા અને લોમસ ઋષિને પૂછ્યું લોમસ ઋષિએ તેમને આશીર્વાદ આપીને તેમના આવવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં વિદ્વાન જનોએ રાજાની વ્યથા કહી સંભળાવી ઋષિ લોમસને તેની વાત સાંભળી થોડી વાર તો ઋષિ લોમસ મૌન રહ્યા તેમણે ધ્યાનમાં બેઠા સમાધિમાં બેસી અને તેનું કારણ જોયું તેણે થોડીવાર જોયું પછી તેને ત્યારબાદ આંખો ખોલી અને ઋષિ બોલ્યા તમારા રાજા અત્યંત ધર્મ પરાયણ છે પણ તેના પૂર્વ જન્મમાં કરેલા એક અપરાધના કારણે તેમને આ જન્મમાં પીડા મળી રહી છે ઋષિના વચન સાંભળીને વિદ્વાન જનો બ્રાહ્મણોએ જિજ્ઞાસા પ્રગટ કરી એ અપરાધ જાણવાની કે હે ઋષિ મુનિ તમે જણાવો કે એવો કયો અપરાધ કર્યો હતો અમારા રાજાએ ગયા જનમમાં એટલે ઋષિ રોમસ બોલ્યા કે તમારા રાજા ગયા જનમમાં એક વેપારી હતા વેપારને વિકસિત કરવા માટે તે અનેકો સ્થાન પર જતા હતા ભ્રમણ કરતા હતા એક ગામમાંથી બીજા નગરમાં બીજા ગામમાં એમ જતા હતા તો એક સમયે અને એ સમયે તે પાક વૃત્તિ પણ કરતા હતા વેપારને વધારવા માટે એકવાર તેનો સામાન વેચવા માટે એક ગામથી બીજા ગામ યાત્રા કરી રહ્યા હતા એ મહિનો હતો જેઠ મહિનો એટલે અત્યંત ગરમીનો મહિનો હતો અને શુક્લ પક્ષની એકાદશીનો દિવસ હતો તે ગરમીમાં એટલો વ્યાકુળ થઈ ગયેલો હતો ખૂબ તરસ્યો થયો હતો એવામાં તેને એક સુંદર જળાશય દેખાણું તે જળાશયમાં જઈને જેવા પાણી પીવા એ લાગ્યા તેવામાં એક ગાય તેના વાછડા સાથે તેના વાછડાને લઈને પાણી પીવા આવી તે પણ અત્યંત ગરમીના કારણે વાછડું અને ગાય બંને ખૂબ જ તરસા તરસ્યા હતા એટલે ગાય અને વાછડું બંને પાણી પીવા જાય છે એવામાં તમારા રાજા ભૂમો પાડવા લાગ્યા હટો અહીંથી મને ખૂબ તરસ લાગી છે મને પાણી પીવા દો હટો અહીંથી જા અહીંથી એમ કરી અને ગાય અને વાછડાને દૂર કરી દીધા ધક્કા મારી મારીને આમ સ્વાર્થમાં આવીને રાજાએ નિર્દયતાપૂર્વક ગાય અને વાછડાને ધક્કા મારીને કાઢી મૂક્યું પાણી પીવા ના દીધું અને સ્વયં પોતે પાણી પી ગયો ગાય અને તે નવજાત વાછડાના પ્રત્યે કરેલા અપરાધના કારણે રાજા આ જન્મમાં નિસંતાન રહ્યા છે ઋષિ લોમસની વાત સાંભળી રાજા બોલ્યા હે ઋષિવર

પૂરી નિષ્ઠાપૂર્વક એકાદશીનું વ્રત કરજો પાલન કરજો અને દિવસે આનું જે પણ પુણ્ય ફળ મળે જે પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય એ તમે તમારા રાજાને સમર્પિત કરી દેજો આ પ્રકારે રાજા એના અપરાધથી મુક્ત થઈ જશે અને તેમને સંતાન પ્રાપ્તિ અવશ્ય થશે ઋષિની વાત સાંભળી વિદ્વાન બ્રાહ્મણો અત્યંત પ્રસન્ન થયા અને ઋષિને પ્રણામ કરીને તેના રાજ્યમાં પાછા આવી ગયા અને બધા વિદ્વાન બ્રાહ્મણોએ રાજાને આ શુભ સમાચાર આપ્યા શ્રાવણ માસમાં શુક્લ પક્ષની જ્યારે પુત્રદા એકાદશી આવી તો રાજાએ તેના પરિવાર પ્રજા સહિત આ એકાદશીનું અત્યંત શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું અને એ પુણ્યફળ સ્વરૂપે એક સુંદર અને સ્વસ્થ રાજકુમારના તેના રાજ રાજ્યમાં તેના રાજ્યમાં જન્મ થયો તે રાજાને સુંદર પુત્ર પ્રાપ્ત થયો એકાદશીના પુણ્યફળથી કથાનું સમાપન કરતા ભગવાન બોલ્યા કે હે યુધિષ્ઠિર જે કોઈ આ એકાદશી વ્રતનું પાલન કરે છે કથા સાંભળે છે વાંચે છે તો તેને પુત્ર પ્રાપ્ત થાય છે અને તેના બધા જ પાપ બળીને નાશ થાય છે આટલું જ નહીં માત્ર આ કથા સાંભળવાથી પણ વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે માટે આ પવિત્ર પુત્રદા એકાદશીની વાર્તા એ બધા લોકોને પહોંચાડજો જેણે હજી સુધી નથી સાંભળી વધુમાં વધુ લોકો સુધી આ વાર્તાને શેર કરજો અને પુણ્યના ભાગીદાર બનજો જો મારો વિડીયો સારો લાગે વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ